હવે સમય છે આજના દિવસનું મહત્વ જાણવાનો. ભાદરવા વદ એકમ પર શું કરવું અને શું ન કરવું, કયા શુભ અશુભ મુહૂર્ત છે, જાણીએ Dr Shankar Joshi પાસેથી.
તપોભૂમિ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું Dr Shankar Joshi શાસ્ત્રીજી. સૌ પ્રથમ આજનો પંચાંગ વિશે આપણે માહિતી લઈશું. તો આજે તારીખ 19/9/2024 ગુરુવાર, આજની તિથિ ભાદરવા વદ બીજ, જે રાત્રિના 12:42 સુધી છે. ત્યાર પછી ત્રીજ આવશે. આજનું નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે. આજનું કરણ તૈતિલ કરણ છે. આજનો યોગ વૃદ્ધિ નામનો યોગ છે. અને આજની રાશિ ચંદ્ર રાશિ જોઈએ તો આજે મીન રાશિનો ચંદ્રમા છે. આજના દિવસનો મહિમામાં વિશેષમાં શુભ મુહૂર્તની અંદર જોઈએ તો આજના સમયે અભિજીત મુહૂર્ત જે છે એ બપોરના 12:08થી ચાલુ થઈ અને 12:57 સુધી આજે અભિજીત મુહૂર્ત રહેલું છે. આજના રાહુકાલ વિશે જો વાત કરીએ તો આજે બપોરના 2:04થી ચાલુ કરી અને 3:35 સુધી આજે રાહુકાળનો જે સમય છે, આ રાહુકાળનો જે સમય છે એને અશુભ સમય માનવામાં આવ્યો છે. શુભ કર્મની અંદર એ રાહુકાળનો હંમેશા ત્યાગ કરવો જોઈએ. દિશા શૂળની જો વાત કરીએ તો આજના દિવસે દક્ષિણ દિશામાં દિશા શૂળ રહેલું છે. દક્ષિણ દિશામાં દિશા શૂળ હોવાથી દક્ષિણ દિશાની જે યાત્રા છે એનો ત્યાગ કરવો જોઈએ. તો આજના પંચાંગ વિશેષમાં આટલું જ.
આપણા સનાતન ધર્મની કાળ ગણનામાં તિથિઓ સાથે યોગ સંયોગનું પણ એટલું જ મહત્વ છે. ત્યારે આજે આધ્યાત્મિક મહાશક્તિમાં વાત કરીશું પંચકની. પંચક શબ્દ તો મોટા ભાગના બધાએ સાંભળ્યો જ હશે, પણ આખરે પંચક છે શું, જાણીએ Dr Shankar Joshi પાસેથી.
તપોભૂમિ ગુજરાતની અંદર આજે અધ્યાત્મ વિષય ઉપર આજે આપણે વાત કરીશું. પંચક વિશેની માહિતી. જ્યોતિષની અંદર પંચક કહેવામાં આવ્યું છે. જે પંચક છે એ શુભ કર્મોની અંદર શુભ ફળ આપનારું છે, પણ અશુભ જે કર્મો છે જેવા કે મૃત્યુ જ છે કે કોઈ પણ પ્રકારની જે અશુભ ક્રિયાઓ જે છે, જે પિતૃ પાછળ કરવામાં આવતી જે ઉર્ધ્વદેહિક જે ક્રિયાઓ છે, એ ક્રિયાઓની અંદર આ પંચકનો ત્યાગ કરવાનું શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે. તમે વારંવાર ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે અત્યારે પંચક છે તો પંચકની અંદર આ કાર્ય ન કરવા જોઈએ, પંચકની અંદર કેવા કેવા પ્રકારના કામો કરવા જોઈએ અને પંચકની અંદર કેવા કરવા કર્મો ન કરવા જોઈએ, તો એના વિશેની હું તમને આજે સમજણ આપીશ. પંચક એટલે કે આપણે ત્યાં નક્ષત્રો છે, 27 જે નક્ષત્રો છે, એ 27 નક્ષત્રોની અંદર છેલ્લા જે 5 નક્ષત્રો છે એ છેલ્લા 5 નક્ષત્રોના સમૂહને પંચક કહેવામાં આવે છે. છેલ્લા 5 નક્ષત્રો એટલે કે ધનિષ્ઠા નક્ષત્ર, સતતારકા નક્ષત્ર, પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર, ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર અને રેવતી નક્ષત્ર. એ જે આ 5 નક્ષત્રોનો જે સમૂહ છે એ 5 નક્ષત્રોના સમૂહને પંચક કહેવામાં આવે છે. અને પંચકની અંદર અમુક પ્રકારના જે કાર્યો છે એ કાર્યનો પંચકની અંદર ત્યાગ કરવો જોઈએ. તો કેવા કેવા કાર્યો પંચકની અંદર ન કરવા જોઈએ એમાં જોઈએ તો પંચકના દિવસે લાકડું એટલે કે કાષ્ઠની ખરીદી ન કરવી જોઈએ. પંચકના દિવસે લાકડાની ખરીદી કરવાથી અશુભતા પ્રાપ્ત થાય છે. બીજા નંબરમાં આ પંચક જ્યારે ચાલતું હોય એટલે કે ચંદ્રમા જ્યારે ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યાંથી ચાલુ કરીને ચંદ્રમા રેવતી સુધીના નક્ષત્રોનો ભોગવટો કરે છે, એ સુધીના સમયગાળાની અંદર ઘરની છત ન બનાવવી જોઈએ. કારણ કે ઘરની છત બનાવવાથી પંચકની અંદર અશુભતા પ્રાપ્ત થાય છે અને એ ઘરમાં સુખ શાંતિનો અભાવ થઈ કે અંદર વિઘ્નો આવવાની સંભાવનાઓ રહેલી છે. તો આ પંચક જ્યારે ચાલતું હોય એવા સમયે ઘરની છત ન બનાવવી જોઈએ. આગળ જોઈએ તો પંચક જ્યારે ચાલતું હોય એ ત્યારે પંચકની અંદર ખાટલો ન ભરવો જોઈએ. તમે જોયું હશે ગામડાની અંદર ખાટલાને ભરવામાં આવે, દોરીથી ખાટલાને તૈયાર કરવામાં આવે તો એ ખાટલો ભરવાનો શાસ્ત્રની અંદર પંચકની અંદર નિષેધ બતાવવામાં આવ્યો છે. અત્યાર પ્રમાણે જો વાત કરીએ તો આપણે કોઈ પણ જગ્યાએથી બેડની ખરીદી કરીએ છીએ કે બેડ બનાવીએ છીએ તો બેડની રચના જે છે, બેડ બનાવવાનું કામ જે છે એ આ પંચક જ્યારે ચાલતું હોય એ સમયે બેડ બનાવવો પણ ન જોઈએ અને બેડની ખરીદી પણ પંચક સમયની અંદર ન કરવી જોઈએ. આ જવું જ્યારે પંચક ચાલતું હોય ત્યારે પંચકની અંદર દક્ષિણ દિશાની યાત્રા, તમારે દક્ષિણ દિશામાં જવાનું થાય છે અને જવાનું થયું છે, અને જો દક્ષિણ દિશાના જવાના સમય વિશે પંચક ચાલતું હોય એટલે કે ચંદ્રમા ધનિષ્ઠા, સતતારકા, પૂર્વા ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ કે રેવતી નક્ષત્રમાં જો ચંદ્રમા રહેલા છે તો એ ચંદ્રમા એ પંચક ગણાય છે અને પંચકની અંદર દક્ષિણ દિશાની જે યાત્રા છે એ યાત્રા ન કરવી જોઈએ. દક્ષિણ દિશાની યાત્રા કેમ ન કરવી જોઈએ? તો કે દક્ષિણ દિશાની અંદર યમરાજનાનો વાસ રહેલો છે. દક્ષિણ દિશામાં યમલોક આવેલું છે. દક્ષિણ દિશાની પંચકની જો યાત્રા કરો છો તો ત્યાં યમ યાતનાનો ભય સતાવતો હોય છે અને ભયથી દૂર રહેવા માટે આ જે પંચક છે એ પંચકની અંદર દક્ષિણ દિશાની યાત્રાનો પણ ત્યાગ કરવાનો શાસ્ત્રમાં કહેલો છે. આ જે પંચક છે એ પંચકના અલગ અલગ પ્રકારો શાસ્ત્રમાં બતાવવામાં આવ્યા છે કે કયા દિવસે, જે દિવસે પંચક ચાલુ થતું હોય એ દિવસથી અલગ અલગ પ્રકારે ના પંચક શાસ્ત્રમાં બતાવ્યામાં છે. જો રવિવારે પંચક ચાલુ થાય છે તો એને રોગ પંચક કહેવામાં આવે છે. એટલે કે રવિવારે પંચક ચાલુ થયેલું હોય તો રવિવારથી ચાલુ કરી અને ધનિષ્ઠા નક્ષત્ર રવિવારે બેસતું હોય અને એ દિવસે જો રવિવાર હોય તો એ પંચકને રોગ પંચક એટલે કે રોગમાં વૃદ્ધિ કરવાવાળું પંચક છે. તો આ કાર્યની અંદર હંમેશા દવા દારૂનો ત્યાગ કરવો જોઈએ. હોસ્પિટલાઇઝ થવાનું જો વાત આવે તો આ સમયની અંદર હોસ્પિટલની અંદર દાખલ થવાનું છોડવું જોઈએ. બીજા નંબરમાં વાત કરીએ તો સોમવારના દિવસે, એટલે કે સોમવારને શુભવાર ગણવામાં આવ્યો છે. સોમવારના દિવસે પંચકની શરૂઆત થતી હોય એટલે કે ચંદ્રમા જો ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરતા હોય તો એ રાજ્ય પંચક કહેવામાં આવે છે. એટલે કે આવું જે પંચક છે એ શુભ પંચક ગણવામાં આવે છે અને એ પંચકની અંદર તમે શુભ કાર્ય કરો છો એટલે કે રાજ્યથી લાભ થાય છે, તમને રાજ્યની પ્રાપ્તિ થાય છે, એવું શુભ ફળ આપનારું એ પંચક કહેવાય છે. આગળ વાત કરીએ તો જ્યારે પંચક ચાલુ થતું હોય એ પંચકના દિવસે એટલે કે ચંદ્રમા જ્યારે ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરે છે એ દિવસે જો મંગળવાર હોય તો એને અગ્નિ પંચક કહેવામાં આવે છે. અને મંગળવારના દિવસે પંચક ચાલુ થતું હોય એને અગ્નિ પંચક કહેવામાં આવે છે. અને અગ્નિ જે પંચક જે છે એ અગ્નિનો ભય આપનારો પંચક છે. જ્યોતિષમાં આ પંચકનું ખૂબ જ મહત્વ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. આગળ જો વાત કરીએ તો આ જે પંચક છે એ શુક્રવારના દિવસે જો ચંદ્રમા ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરતા હોય અને એ દિવસે શુક્રવાર આવે અને શુક્રવારના દિવસે જો પંચક ચાલુ થતું હોય તો એને ચોર પંચક કહેવામાં આવ્યું છે. એટલે કે આવા જે પંચક હોય છે તે એ વખતે ચોરનો ભય રહેલો છે. હવે ચોર ભય કેવી રીતે સતાવે છે? તો કે પંચક દરમિયાન તમે કોઈ પણ વસ્તુ તમે ખરીદી કરો છો તો એ ખરીદાયેલી વસ્તુની ચોરી થવાની સંભાવનાઓ શાસ્ત્રમાં બતાવવામાં આવી છે. આ સિવાય પંચકની અંદર કુલ જે 5 નક્ષત્રો છે, મેં કયા એમ ધનિષ્ઠા, શતતારકા, પૂર્વા ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ અને રેવતી, આ 5 નક્ષત્રોની અંદર તમામ પ્રકારના શુભ કર્મોનો ત્યાગ કરવાનો શાસ્ત્રમાં કોઈ ઉલ્લેખ કરેલો નથી. પંચકની અંદર શુભ કર્મો કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જેમ કે જે ધનિષ્ઠા નક્ષત્ર છે કે સતતારકા નક્ષત્ર છે, એના સિવાય જે પૂર્વા ભાદ્રપદ અને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રો છે એમાં વાસ્તુ પણ કરી શકાય છે. વાસ્તુના નક્ષત્રો પણ એ ગણાય છે. એટલે કે શુભ કર્મ કરવામાં પંચકમાં કોઈ અવરોધ નથી. પંચકની અંદર લગ્ન જેવા શુભ કર્મો પણ થઈ શકે છે. પંચકની અંદર કેવળ ને કેવળ જો ત્યાગ કરવાનો હોય તો એ ત્યાગ શાનો કરવાનો છે કે કોઈ પણ વ્યક્તિનું જો પંચકના દિવસે જો મૃત્યુ થયું હોય, એમના મૃત્યુના દિવસે ચંદ્રમા ધનિષ્ઠાથી ચાલુ કરી અને રેવતી સુધીના 5 નક્ષત્રોમાંના કોઈ પણ એક નક્ષત્રમાં જો ચંદ્રમાનો ભોગવટો હોય તો એ વખતે જે મૃત્યુ થયેલું છે એને મૃત્યુ પંચક કહેવામાં આવે છે. અને મૃત્યુ થયેલા વ્યક્તિનું પંચકમાં મૃત્યુ થવાથી એનો દોષ લાગે છે. એટલે એ વખતે શું કરવું જોઈએ? તો કે ભાઈ પંચક શાંતિ નામનો વિધાન છે એ કરવો જોઈએ. ગામડામાં તમે જોયું હશે, ઘણી વખત કોઈ પણ વ્યક્તિનું પંચકની અંદર મૃત્યુ થાય છે તો એની મૃત્યુ એ મરનાર વ્યક્તિની સાથે જ્યારે એને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે ત્યારે બીજા 5 પૂતળા બનાવવામાં આવે છે, કાષ્ઠના કે ઘાસના 5 પૂતળા બનાવી અને એની સાથે એનો દાહ ક્રિયા કરવામાં આવે છે. આ રીતે દાહ ક્રિયા કરવાથી જે પંચકના મૃત્યુનો જે દોષ છે એ દોષ લાગતો નથી અને ગામમાં પરિવારમાં એનો ભય સતાવતો નથી. તો આજના વિશેષ અધ્યાત્મ વિશેષમાં આજે આપણે પંચક વિશેની માહિતી સમજી. અસ્તુ, જય હિન્દ.
પ્રભુના આશીર્વાદ સાથે જીવન સાર્થક થાય છે એ વિશ્વાસ સાથે પ્રેમપૂર્વક ઈશ્વરની આરતી ઉતારી તેમના પ્રત્યેની શ્રદ્ધા આપણે વ્યક્ત કરી. દિવ્ય આરતીના દર્શન બાદ મોક્ષદાયી પીપળાના પણ દર્શન કર્યા. સાથે જ જાણ્યું નક્ષત્રની ગણના સાથે જોડાયેલ કાળ ગણતરીમાં પંચકનું મહત્વ. આજની આ ભક્તિસભર રજૂઆતમાં હવે સમય થયો છે આપને વિદાય લેવાનો, પણ આવતીકાલે ફરી મળીશું આ જ સમયે અને અન્ય ભક્તિ અને તપોબળથી સિંચિત સ્થાનનો જાણીશું મહિમા. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
अधिक उपज वाले बीज से, सस्ती खाद से, अनाज के लिए स्टोरेज से और सर्वाधिक एमएसपी से समृद्ध हो रहा है किसान। बीज से बाजार तक साथ खड़ी है सरकार। विकसित भारत को समर्पित हर दिन।